શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આગળના અધ્યાયમાં આપણે જોઈ ગયા કે પ્રજાપતિ દક્ષ માતા સતી પાસેથી આશીર્વાદ મેળવીને પોતાના આશ્રમે પાછા ફરે છે. પોતાના આશ્રમે જઈને પ્રજાપતિ દક્ષ હર્ષથી ભરેલા મન વડે વિવિધ પ્રકારની માનસિક સૃષ્ટિ કરવા લાગ્યા, પરંતુ પ્રજાની સૃષ્ટિ ન વધવાને કારણે પ્રજાપતિ દક્ષ ચિંતિત થયા. એમને બ્રહ્માજીને પૂછ્યું કે હે પ્રભુ, સૃષ્ટિ ઉત્પન્ન કરવા છતાં પણ પ્રજામાં વધારો થતો નથી. જેટલી સૃષ્ટિ કરી છે જીવોની એ બધી એટલી ને એટલી જ રહે છે. હવે એવો ઉપાય બતાવો કે આ જીવ સ્વયં આપોઆપ વધવા માંડે. ત્યારે બ્રહ્માજીએ પ્રજાપતિ દક્ષને કહ્યું, પ્રજાપતિ પંચજનની પરમ સુંદર પુત્રી અસિંકી છે અને તમે તેને પત્ની રૂપે ગ્રહણ કરો. સ્ત્રી સાથે મૈથુન ધર્મનો આશ્રય લઈને તમે પુનઃ પ્રજામાં વધારો કરો. અસંકી જેવી કામિનીના ગર્ભથી ઘણા સંતાનો ઉત્પન્ન કરી શકશો. ત્યારબાદ મૈથુન ધર્મથી પ્રજાની ઉત્પત્તિ કરવાના હેતુથી પ્રજાપતિ દક્ષે બ્રહ્માજીની આજ્ઞા અનુસાર વિરણ પ્રજાપતિની પુત્રી સાથે વિવાહ કર્યા. પોતાની પત્ની વિરિણના ગર્ભથી પ્રજાપતિ દક્ષને 10,000 પુત્ર ઉત્પન્ન થયા, જે હર્યશ્વ કહેવાયા. એ બધા જ પુત્રો સમાન ધર્મનું આચરણ કરવાવાળા થયા. પિતાની ભક્તિમાં તત્પર રહીને તે સદા વૈદિક માર્ગ પર જ ચાલતા હતા. એક વખત દક્ષ પ્રજાપતિએ પુત્રોને પ્રજાની સૃષ્ટિ કરવાનો આદેશ આપ્યો, ત્યારે તે બધા દાક્ષાયણ નામધારી પુત્ર સૃષ્ટિના ઉદ્દેશ્યથી તપસ્યા કરવા માટે પશ્ચિમ દિશા તરફ ગયા. ત્યાં નારાયણ સર નામક પરમ પાવન તીર્થ છે, જ્યાં દિવ્ય સિંધુ નદી અને સમુદ્રનો સંગમ થયેલો છે. એ તીર્થ જળના નિકટથી સ્પર્શ કરતા જ એમનું અંતઃકરણ શુદ્ધ અને જ્ઞાનથી સંપન્ન થઈ ગયું. એમની આંતરિક મલરાશિ ધોવાઈ ગઈ અને પરમહંસ ધર્મમાં સ્થિત થઈ ગયા. દક્ષના બધા જ પુત્રો પિતાના આદેશથી બંધાયેલા હતા, તેથી મનને સુસ્થિર કરીને પ્રજાની વૃદ્ધિ માટે ત્યાં તપ કરવા લાગ્યા.
તેઓ બધા સત્પુરુષોમાં શ્રેષ્ઠ હતા. નારદજીને જ્યારે આ વાતની ખબર પડી કે હર્યશ્વગણ સૃષ્ટિમાં જનસંખ્યા વધારવા માટે તપસ્યા કરી રહ્યા છે, આ વાત જાણીને નારદજી એમની પાસે ગયા અને એમને કહ્યું કે હે દક્ષપુત્ર હર્યશ્વગણ, તમે લોકો પૃથ્વીનો અંત જોયા વગર સૃષ્ટિ રચના કરવા માટે કેવી રીતે તૈયાર થઈ ગયા? હર્યશ્વ ગણો આળસથી દૂર રહેનારા હતા. જન્મથી જ બહુ બુદ્ધિમાન હતા. નારદજીના આ વચન સાંભળીને એના પર વિચાર કરવા લાગ્યા અને એમણે વિચાર કર્યો કે જે ઉત્તમ શાસ્ત્રરૂપી પિતાના નિવૃત્તિપરક આદેશને નથી સમજતા, એ કેવળ રજ આદિ ગુણો પર વિશ્વાસ કરવાવાળા પુરુષ સૃષ્ટિ નિર્માણનું કાર્ય કેવી રીતે આરંભ કરી શકે છે? આવો નિશ્ચય કરીને ઉત્તમ બુદ્ધિ અને એકલા ચિત્તવાળા દક્ષકુમાર નારદજીને પ્રણામ કર્યા. નારદજીની પરિક્રમા કરીને એવા પથ પર ચાલ્યા ગયા જ્યાં જઈને કોઈ પણ પરત આવતું નથી. નારદ મુનિ તો ભગવાન શંકરનું મન છે અને સમસ્ત લોકોમાં એકલા જ વિચર્યા કરે છે. નારદ મુનિના મનમાં કોઈ વિકાર નથી, કેમ કે તે સદા મહેશ્વરની મનોવૃત્તિ અનુસાર જ કાર્ય કરે છે. હર્યશ્વ ગણો ગયા પછી બહુ જ વખત વીતી ગયો ત્યારે પ્રજાપતિ દક્ષને ચિંતા થવા લાગી કે મારા પુત્રો ક્યાં ગયા હશે? જ્યારે એમને ખબર પડી કે બધા જ પુત્રો નારદજીની શિક્ષા મેળવીને એમના હાથમાંથી નીકળી ગયા છે, આથી પ્રજાપતિ દક્ષને બહુ જ દુઃખ થયું. હવે એ વારંવાર વિચારવા લાગ્યા કે ઉત્તમ સંતાનોના પિતા થવું એ પણ એક દુઃખનું જ કારણ છે, કારણ શ્રેષ્ઠ પુત્રોનો વિયોગ થવાથી પિતાને બહુ જ કષ્ટ થાય છે. આમ શિવની માયાથી મોહિત હોવાને કારણે દક્ષ પ્રજાપતિને પુત્ર વિયોગને કારણે બહુ જ દુઃખ થવા લાગ્યું. આથી કરીને બ્રહ્માજીએ પોતાના પુત્ર દક્ષને બહુ પ્રેમથી સમજાવ્યો અને સાંત્વના આપી અને કહ્યું કે દેવનું વિધાન પ્રબળ હોય છે. બ્રહ્માજીની સાંત્વના પછી દક્ષે પુનઃ પંચજન્ય કન્યા આસિંકીના ગર્ભથી સબલાશ્વ નામના 1000 પુત્ર ઉત્પન્ન કર્યા. પિતાનો આદેશ મેળવીને તે પુત્રો પણ પ્રજાસૃષ્ટિ માટે દ્રઢતાપૂર્વક પ્રતિજ્ઞા પાલનનો નિયમ લઈને એ જ સ્થાન પર ગયા જ્યાં એમને સિદ્ધિથી પ્રાપ્ત થયેલા મોટા ભાઈ ગયા હતા. નારાયણ સરોવરના જળના સ્પર્શ માત્રથી એમના બધા જ પાપો નષ્ટ થઈ ગયા અને અંતઃકરણમાં શુદ્ધતા આવી ગઈ. આ રીતે ઉત્તમ વ્રતનું પાલન કરનારા સબલાશ્વ બ્રહ્મનો જપ કરતા કરતા, અર્થાત પ્રણવનો જપ કરતા કરતા ત્યાં બહુ ભારે તપસ્યા કરવા લાગ્યા. હવે એઓ પ્રજા સૃષ્ટિ માટે તૈયાર થયા. પહેલાંની જેમ જ નારદ મુનિ ઈશ્વરીય ગતિનું સ્મરણ કરતા કરતા એમની પાસે ગયા. ફરીથી નારદ મુનિએ દક્ષ પુત્રોને એ જ કહ્યું કે તમે લોકો પૃથ્વીનો અંત જોયા વગર સૃષ્ટિ રચના કરવા માટે કેવી રીતે તૈયાર થઈ ગયા? અને નારદ મુનિએ હર્યશ્વ ગણોને જે માર્ગ બતાવ્યો હતો તે જ માર્ગ સબલાશ્વ ગણોને બતાવ્યો. આથી કરીને સબલાશ્વ ભાઈઓએ પોતાના ભાઈઓના જ માર્ગનું અનુસરણ કરીને ભાઈઓના જ પથ પર ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત થયા. આ વખતે પણ પ્રજાપતિ દક્ષને બહુ જ ઉત્પાત થવા લાગ્યો અને પ્રજાપતિ દક્ષ મનોમન ખૂબ જ દુઃખી થઈ ગયા. નારદજીના કરતૂતને કારણે પોતાના પુત્રોનો નાશ થયો આ સાંભળીને એમને ઘણું જ આશ્ચર્ય થઈ ગયું અને પુત્ર શોકથી મૂર્છિત થઈ ગયા અને પ્રજાપતિ દક્ષ અત્યંત કષ્ટનો અનુભવ કરવા લાગ્યા. દક્ષને નારદ મુનિ પર બહુ મોટો ક્રોધ આવ્યો અને કહ્યું કે આ નારદ બહુ દુષ્ટ છે. તે જ સમયે નારદ મુનિ પણ દક્ષની સામે પ્રગટ થયા. નારદ મુનિને સામે જોતા જ શોકાવેશથી યુક્ત થયેલા દક્ષના હોઠ ફફડવા લાગ્યા. તેઓ નારદ મુનિને ધિક્કારવા અને નિંદા કરવા લાગ્યા. દક્ષે નારદ મુનિને કહ્યું, ઓ નીચ, તે આ શું કર્યું? તમે જૂઠ મૂઠ સાધુઓનો વેશ રાખ્યો છે. એ દ્વારા ઠગીને અમારા ભોળા ભાળા બાળકોને જે તે ભિક્ષુકોનો માર્ગ બતાવ્યો છે એ સારું કર્યું નથી. તું નિર્દય અને લુચ્ચો છે. તે લોક અને પરલોક બંનેના શ્રેયનો નાશ કરી દીધો. જે પુરુષ ઋષિઋણ, દેવઋણ અને પિતૃઋણ આ ત્રણ ઋણને ઉતાર્યા વિના જ મોક્ષની ઈચ્છા મનમાં રાખીને માતા પિતાને છોડીને ઘરથી નીકળી જાય અથવા સંન્યાસી થઈ જાય છે તે અધોગતિને પામે છે.
તું બહુ નિર્લજ્જ અને નિર્દય છે. બાળકોની બુદ્ધિમાં ભેદ ઉત્પન્ન કરનાર છે અને તું ભગવાન વિષ્ણુના પાર્ષદોમાં વ્યર્થ જ ઘૂમ્યા કરે છે. હે અધમા અધમ, તે વારંવાર મારું અમંગલ કર્યું છે. આમ દક્ષ પ્રજાપતિ નારદ મુનિને શ્રાપ આપે છે કે આજથી ત્રણેય લોકમાં તમે વિચરતા રહો, તમારા પગ ક્યાંય સ્થિર નહીં રહે અથવા કોઈપણ સ્થળે તમને રહેવા માટે સુસ્થિર એવું ઠેકાણું નહીં મળે. નારદ મુનિ તો સાધુ પુરુષો દ્વારા સન્માનિત છે, તેમ છતાં પણ દક્ષે શોકવશને કારણે આવો શાપ આપી દીધો. નારદ મુનિએ પણ આ શાપને ચૂપચાપ ગ્રહણ કરી લીધો અને સ્વયંના ચિત્તમાં વિકાર ન આવવા દીધો. નારદ મુનિનો આ જ બ્રહ્મભાવ છે. ઈશ્વર કોટીના મહાત્મા પુરુષ સ્વયં શાપનું નિવારણ કરી દેવામાં સમર્થ હોવા છતાં પણ એને સહન કરી લે છે. ઓમ વીરભદ્રાય નમઃ. ઓમ વિશ્વેશ્વરાય નમઃ. ઓમ ગણનાથાય નમઃ.